આપણે બજારમાં જતા ને, જો અત્યારે હે ને ગરમી ચેલી પડે કે જોરદાર પડે ને. આ તો આપણે પોણ મસાલા ખાઈ ખાઈ થૂકી દઈએ, બરાબર? પૈસા કેટલા બગડી છે બધાના, બરાબર? પણ પબ્લિક સમજતી નહીં અત્યારે. આ પક્ષીઓને બાપા બોલે જીવ કહેવાય, એ પાણી પીએ તો કણ થઈ, સાચી વાત ને?
હા.
એટલે અહીં આપણે 50 રૂપિયા લાવે, બરાબર? પણ અત્યારે હું કહું છું, તું ગામમાં જાય ને તે બધાને કહે છે, બરાબર, કે ભેગા મારા કાકા બોલાય ને ઘેર આવો.
એ હા. એ હા.
હો, તો તું બોલાવી લે. જો કાલે કાલે લાલભાન કહે છે, તખુભાન કહે છે, આ પેલા મેઠોબા નહીં, એ મેઠાબા નહીં કહે છે હો, મેં ઘેર બોલાવી લે, બધા આપણે ભેગા કરીએ અને આપણે આયોજન કરવું છે.
એ હા. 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 ઓવા. એ.
આપણને જો ઝાડ ને ઝાડ બધા ઝાડ છે આપણે પહોંચી દેવો, એ પૈસા ના લે તો આપણા ખર્ચે પહોંચી દેવો છે.
એ હા.
શું કહેવું? લે બધા તું ઘેર જઈને બોલી આય,
એ હા.
જલ્દી આવજે પાછો.
એ હા.
હો. અરે અમારે બધા ઝાડ ઝાડ બધે આવું છું, આમ તો વસ્તુ સારી આવે છે. રતન સેવા ગ્રુપ અને સસ્તા ભાવે આલે છે પાછો. મોબાઈલ નંબર હુંદી આલ્યું છે, પાર્લર ઉપર મળી જાય. આ બધા ઝાડે ઝાડે ભરાઈ દેવા હું તો પબ્લિકને શું છે, પબ્લિકને સારું લાગે પાણી જાતે વેઠી દેવાનું, આપણે ભરી દેવાનું, આમ ભરાઈ દેવાનું. પેલા ભાઈ બાપા દોરી હું આલી દોરી આલી, કાકા દોરી લઈ જાઓ. જાય જાય ભાઈ ચકલો છે કાકા એવું કરી રહ્યો છે, બાબા 300 થયો છે, એમાં આમ કરી છે. ઘેર જવા દે પેલા.
જતો રહું, રપો રપ જવું પડશે. એટલે વિષ્ણુ પાસે કે દવાખાને જવાનું કોઈક એક્સપાયર છે કોક તે ખબર લેવા. ફટાફટ ગાડીને કાચ બાચ બનાવી દઉં ને પછી પોકી જવું ફટાફટ, સના નાના કરતો કરતો એટલા કરી. હાય, ગરમી તો શું પડે છે. આ ગાડીને ટાયર રહેતો નહીં. જોજે ટાયર કેવું હુઢાય નકરું બળતરા કરે. ગેસ ને ખાવું પડશે ઓછો હો.
મેઠાભા,
લે તું કોણ છોકરો હી લે?
ઓ મા કાકા બોલાવે છે ઝાડને પેલું ચબૂતરો છે ને.
અલે ઓ તું રાજભા છોકરો ને, શું થયું હતું કે?
ઓહો, ચબૂતરાને પોણી પાવા જવાનું છે, કાકાએ કીધું ઘેર હેડો ઈ ના.
અલે પણ મારે જવાનું હતું વર્ધી મી યાર.
ઈવને બોલાવે છે તો હેડો.
એવું હે?
ઓહો.
એટલે હું તો ઊભો ઊભો નીકળી જાય પણ ને.
એ હા, હેડો.
ના પણ ફટાફટ નથી તમે ફટાફટ મોડું થાય, વર્ધીમ જવું હોય યાર, ભેગો થતા હું ફટાફટ રાજભાન.
આ છોકરો આટલું બધું ભંગાર સાચવી રાખ્યું હોય તો આ 12 મહિના દિવાળીમાં કાઢ્યું હોય તો દિવાળીમાં ભાવ મળી રહે ભંગારનો. છોકરો આ ઘરમાં કચરા ખોટા બખા ગાલી મેલો, અમે શીખા શું ગાલી મેલી શીખર. લ્યો, આ લુગડો કોઈ કોમમાં આવે ખરો? મેં લુગડા ગાલી દીધો, શું કરવાનું?
અને એક બાજુ હરખું મેલે તો સારું, પણ બરાબર સોફેર ડબલો બબલો પડો કર્યો. લોખંડનો ભાવ કેટલો હોય? 40-45 રૂપિયા ભાવ છે.
તકબા.
હા ભાઈ.
પેલા રાજભાઈ બોલાવતા હતા.
રાજભા બોલાતો હતો?
ઓહો.
કોઈ કોમ પડ્યું?
ઓહો, ચબૂતરાનું પેલું સંસ્થાનું છે ને.
ઓવા, સંસ્થાનું કર્યું.
એટલે.
હા, તે સારું, તે હમણાં ભેગો થઈ તો હું એનો ઘેર આવું. ઘેર બોલાય ને?
ઓહો.
હા, ઘેર આવું હેર.
એ હા.
હા ને, જો અને તો બસ સંસ્થાનું કર્યું તે સારું હોય, પણ જીવરાન બધે પાણી આલવું પડશે. ડબલો બે ત્રણ લઈ જાઓ પછી અહીં પાણી ભરવા માટે તો ના ને તો જો હાથીથી ભરતો તો પાણી તે હું એ પાણી થોડા પેલે રખાય દઉં.
એ અંડા બેંડા લાઈન મેલ દીધા મજૂરોએ. કીધું તું પણ આ તો થોડા જ અંડા લાયા. કશું વાંધો નહીં, મજૂરના ઘેર જવું ને હમણાં દોત પાન નાખું મારા હારા. કીધું તું કે બધા અંડા લાઈન હોય નાખજે, અડધા વગર નાખ્યા. મને લાગે એરા અહીંયા ઘેર ઠોટ કરવા લઈ ગયા છે. હોવે, ઓબલી ઓબલી થઈ ગઈ આપણે તો પાછી. ઝાડ ખાસું મોટું કરી નાખ્યું, પણ આ ઓદરા આવ્યો લાગે, આ ચૂંટી ખાધી હજુ. ઓદરા બોદરો આવેલો લાગે છે પાછો. ઓવે, હજી ઓબલી ચાખવા દે કેવી છે. આ વેક ઓબલી હે. અરે અરે, મોઢું બગાડ્યું. આપણા પાછી નવી એક્ટિંગ લાવે છે, ખબર છે? ખા ખો, આપણે કરાટા શીખવાના આવી. અલે, એરંડા પાકી જતો મને એમાં એક્ટિંગ, મને એક્ટિંગ.
લાલબા.
અલે, આ છોકરા, તું આય ચમ ભૂલો પડ્યો?
હા, પેલા હું નામ નામે ભૂલી જવાય છે મને.
ચમકુનું નામ? તું તો રાજભાન છોકરો નહીં?
ઓહો.
હા, તે બોલું કોમ હતું કે?
ચબૂતરાનું પેલું કરવાનું છે.
શું કરવાનું?
આયોજન.
આયોજન કરવાનું છે?
ઓહો.
એટલે આનું ચબૂતરાનું આયોજન?
પાણી પીવાનું આવું બધું.
પાણી પીવાનું?
ઓહો.
અરે, ચબૂતરામાં પાણી પીવાનું ના હોય લે.
ઓય.
ચબૂતરામાં પાણી પીવાનું?
ઓહો.
પેલું સંસ્થાનું ક્યાં કે મોડી કહેતા હતા એને.
ઓહો.
ઓહો, તે જાણ આવવાનું હે?
હમણાં હેડો.
કેટલા વાગે?
4-5 વાગે.
હા, તે હું આવું અડધા કલાક રહી.
એ હા.
હો, હાચવીને જજે પાછો. ગમે તે સાહેબ, પણ આ કરાટા શીખવા પડશે મારે. મજૂરોનો દોત પાર નાખવા પડશે. આટલા જ એંડા લાઈન નાખવાના કીધા હતા, કારણ આખા ખેતરના એંડા લાઈન કીધું તું ને. ગરમી એ જબર પડે છે, કોક કરવું પડશે ગરમી. બે દિન કરાટા શીખવું.
કરઠામ કરઠામ ભૂઈ પડી. હા બાપા, મરી ગયો. કૂતરી કૂતરી થયો.
જોઈતી માની શકો જો આ બે ત્રણ તો જૂના પડેલા બધી કાઢ્યો છે. હા, આ બધા આવે ને તો બધા મસ્ત રીતે પાણી ભરાઈ દીધો છે આવી રીતે. તો ચકલો ને ચાલે ને જીવડો ને ચાલે. આ મારા બધા આવે એટલે શું છે દેખાતા નહીં, એમાં શીખર આ તખો પર આવી છે. અરે હેલો કડું, હા હેલો.
અને તારી બધી તો તમે મુલાતે મુલાતે કાઢી દીધું.
આ હા કો હેલો. હા ના, સેમ્પલ લાવ્યો છું હું.
હા, ત્યાં હવે સસ્તા નહીં મળતા આપણે.
ઓહો, આ સસ્તા મળે ખરો, પણ આપણે હું તોથી આગળથી સંસ્થામાં આવું પણ 50 રૂપિયા આપણે એક હાલવા પડે છે.
એવું એમ?
ઓહો, બરાબર.
હા, તો આપણે ભાગીદારમાં હાલી દઈશું.
હો રાજભા, આવો.
અરે આવો મેઠા ભાવ, મજામાં?
ઓહો, તમારે ટેણિયું કહેવાય તું યાર,
હા, હું મોકલ્યો તો કીધું જા, અને બધા કીધું અત્યારે ઠંડા સવારે પડી રહ્યા છીએ, આપણે એક સેવાનું કામ કરવાનું છે મેઠાભા.
પણ મારે થોડું ઉતારવા રહી યાર રાજભા.
ઉતાવળ છે?
ઓહો, પેલા વિષ્ણુભાઈ ને એ કોઈક બીમાર પડ્યું હોય યાર.
હા, 2 મિનિટમાં ભાવ. ઓહો, ખબર લેવા જવાનું છે.
ઓહો યાર, વર્ધીમાં જવાનું હતું યાર.
એટલે તમે રોજ વર્ધી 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 તો કાલે થયા છે, એટલે કે પૂન કરો તો 5 વાગ્યાનો પૂન કોમમાં આવશે તમારે તાણ.
એવું હોય? હા, તે મારે ફાળો લખી દેજો તમે, હું પૈસા તમે ગૂગલ પે કરું હું.
અરે ફાળો તો બરોબર છે, પૈસા આલીને તો હવ થાય છે, પણ સેવા કરો યાર.
તમે તો પૈસા છૂટા થઈ જાઓ તમે તો. પણ જે
સેવા કરવાની. હા
ઓહો, આપણે હું કહું છું
સેવા કરવાની તારું.
હા,
પૈસા આલે તો બધું થતું હોય છે, પણ તમે તમારા 5 વાગે પૂન કરી છે આગળ આવશે કાલે યાર.
હા,
લાવજો તમે પેલા, હું બધું પછી તમે બોચો કાલે.
બોલ
હા, બોધી કરો હોય હેલો, એ હાથે જો હાથે.
બોલ હારો.
આ તમે શું કહું છું, આસર બોધી કરો હોય કે બોધી
આમ
અલે આ
કરો.
આ પાણી ભરવા માટે ડબલો લાવ્યો,
ડોહાઓ આવું નાટક મોડ્યા છો.
એ આવો આવો. અને આ ડોહા તો બોલતા જ ના આવડ્યું.
પાણી ભરવા માટે ડબલો લાવ્યો હું.
હા, તમે આ સારું કર્યું. હું કહું છું અને
અલે આ ભંગારવાળો ચોઈ આવ્યો?
એટલે ભંગારવા નહીં લે ભાઈ, આ ડબલો લાવ્યો હું.
એટલે લાલભાઈ હાવ લાયા છે લ્યો.
જ્યાં પડે તો લેતા
હા, આવો ને પાણી ભરવા માટે ચાડી સાંભળો, ઓને હું કહું છું, હું તને લાલભા આ લાયા હો લાયા, ઓને ઓયથી હોય તારે બોધ દો, ઓયથી સપોર્ટ મારી દે, બરોબર?
આ તો હું લાવ્યો આ ચાડી હારી આપડે. અરે ચાડી નહીં ડોહા, પાણી ભરવા લાવ્યો. હા હો હા હા, અરે આપણે જો કોણો પાયેલો જ છે, વાંધો
અને આવું થઈ જશે આવું. હા, કમ્પ્લીટ જ છે.
આ એમ કા પણ કૂતરો મેલ જાઓ કે કૂતરો પીશે છે જીવડો.
નહીં. અલે કૂતરો ના મેલે યાર જીવવા માટે.
એટલે કૂતરો તો નહીં, કૂતરો તો પીસી, કૂતરો તો બીડી પીવા પણ ચકલો નહીં મળતું પાણી યાર.
આ તારા ભર્યો હે યાર. ઓવો
હા, તો જીવન તો હારે હારે નહીં હારો યાર, મોટો નકમ પડે.
એમ કર, હું કહું
આ હું કહું, આપણે આવો લાવી દઈએ
હા
આપણે એક ગેંગ પૈસા
બીજો.
એટલે
હા, હો તો
ઉઘરાઈને આ
એ તો વાત તો અફડો પણ મારી યાર.
હા કયો.
આ આપણે આ તો લાવીએ છીએ, પણ લાયા છે ઉપયોગ તો કરીએ એનો.
હા હા, તા
અરે મજબૂત છે યાર,
ઉપયોગ કરીએ
બધો
બરાબર?
એનો વાંધો નહીં.
લો લાલભા, તમે લાયા ઓને દોયડી બોધ દેવાનો, બરાબર? અને તમે સારી જગ્યાએ લેબડો સોયલો હોય ને એ રીતે તમે ભરાઈ દો.
આ પેલ બાજુ લે, પેલ બાજુ લેબડી
હા, એ તો ભરાઈ દઉં છું.
એટલે આ જો આ ઊંડું છે ને એટલે પાણી વધારે મળી જાય.
ગયા.
ઓવે મય કબૂતર બબૂતર નાવા પડી તો વાંધો ના આવે ને.
અને અને તખુભા
બધા ડબલા એક એક મિલ બધા જો બધીએ ને આપણે.
જો આપણો આ તો આપણે આ તો લાવીએ છીએ, પણ તમે આટલે મને કટિંગ કરી દો અને દોયડી બોધ દો બધાને, બરોબર?
આ ડબલો ને
અને આ બધો આ ખરો ને એક એક જાળે બોધી કાઢો, એ પૂન તમારે મળશે, બરોબર?
હા તો હા, તો એવું જ કરવાનું.
આ જવાબદારી તમારી.
હા, વાંધો નહીં.
શું કીધું?
આ બધો પાણી
અને આપણો હું કહું છું, આપણા જો બોધી કાઢ્યું કમ્પ્લીટ, જો જો પાણી તો હાથે જ ભરજો, જો ભરતા હો.
આ તો બોધી કાઢી એમ યાર. એવું?
ઓહો, હવે હું કહું છું આવો આપણે ખરો ને
હા હેડો. હા
મંગાવી લો, હો 150 નંગ મંગાવી લે.
આપણે 100 નંગ લાવી દઈએ આપણે, બરોબર ને?
હા, હો નંગ મંગાવી લો.
લાલભાવ કેવું છે તમારું? એટલે ડોહાવું ધૂલ્યા, એટલે ચક્કર આવશે કોણ તો?
એ કરે.
ચક્કર આવે કે હું
શું થાય છે ડોવ થાય છે?
ના યાર, હમણાં એક પેન ગોટ્યામણું ખાઈ ગયું તો આ ભૂઈ પડે તો આ ક્યારે હું વાગ્યું.
તાણ એ ગોટાનું ઓછા આવ્યું યાર, મારા કુટક પણ તમે તમારી બહાદુરી બતાવશો, પણ કારણે ઓમાં શીખતા છો. એ છોકરો મને કહેતો હતો, એ છોકરો આ અંદર કારણા કોઈક શીખતા હતા ને, એને કીધું કે લાલભા તો પટ્ટા ખેલતા હતા.
ઓવે યાર, કરાટા શીખતો તો. ઓવે હા, ઓવે ઓવે
એટલે આ ઉંમરમાં પટ્ટા ના ખેલે, આ ઉંમર પટ્ટા ખેલે નહીં, અત્યારે પૂર્ણ કરો, સેવા કરો.
સેવા તો કરીએ જ છીએ ને.
ના તો હે
હા આવેલો જો આ મેઠો પર પડી ગયા જો.
એટલે હું ભરીને આવતા ઓને ભરી આવું.
ઓને ભરાઈને દોરી બોરી રેડી કમ્પ્લીટ કરી નાખો તમે. શું કીધું?
અમે થોડું વેરો, અમે વેરો.
તો દોરી વાર બાર પડી છે તમારે? વાર બાર પડી છે
હવે તાર તો પડ્યા છી, ચોક ગમે તો પડ્યા છી.
ગમે તે પણ અમે
આમાં છોકરો રમવા જતો રહ્યો, આવો તો એને કહેવો તો ખરો. હા તમે હેડ્યો કરી દો તખુભા, બરોબર?
હા, બનાવી દઈએ હવે.
ઓને વચ્ચેથી કાપીને ભરતા તો તમારે ભરી દી ટોકા તમારે તો.
એ હું કહું આપણે બધું નહીં, આમ ઠળાઈ દઈએ મસ્ત.
હા,
હા હા તો ચાલે.
શું કેવું?
હા હો
તું ફિટ કરવું પડશે ને, આ તો ઢળી પડે યાર.
બધું તો પડશે વાળું તો.
ના ઉભા ઉભા
હા એ ચોક બેન બરોબર છે. લ્યો લાવ
ભરી દીધું, જોરદાર ભરી દીધું છે ટકુભા,
થઈ ગયું.
હવે પોણી પર દેવાનું
કમ્પ્લીટ.
કમ્પ્લીટ
આમાં.
હા બરોબર છે. જો છે હું શું લાગે કે તખુભા અસલ સેમ લાગે ને યાર.
પોણી ભરતો ઉભા હું પોણી ભરતો આવું.
Complete complete.
આ રીએ તો ઓછામાં ઓછો 10 જીબડા પીસી પાણી યાર.
ઓવે
શું કેવું?
આપણે રોડ પર ચબૂતરો આપણો ઝાડવો છે ને, તો બધું શિયાળામાં બધું દેવાનો.
હા તમારે મોડું થાય, તમે મોડું થાય છે?
ઓવે યાર, હા હું થાય.
હા હા જો હરો.
હા ડોલ તમારી રાખજો તમે કણ.
હા વાંધો જો તમે હો બરોબર.
આપણે પેલી શિયાળામાં બધું દઈએ, લઈ જઈએ.
હા અને તખુભા હું કહું છું તમે આને બધા ભરાઈ દો બરોબર, બધી રીતે કમ્પ્લીટ કરી નાખો.
હા, બધો. હા, તો આ તો અડધો કપાઈ નાખું હું બધો.
અડધો કાપી અને દોરી બોરી મારીને મસ્ત ભરાઈ દો. અને હવે આપણે પમદાર આવી જજો.
હા, બધું.
આને આપણે ઓર્ડર કરી દઈએ ને તો કાલે આવું ને તો પમદાર આપણે બાંધી દઈએ.
હા, બધો બધું.
આપણે ભેગા થઈને બધા લેવલે આપણે બાંધી દેવો છે આપણે.
હા, કમ્પ્લીટ બધું દેવાનું.
સાચી વાત ને?
હા.
બાંધી કાઢીએ આપણે. હો
ના, તો હવે તો ચંબો આ હોલ આવી ગયો તો
જો આ લાલભા લાયા તો ખરા હો. લાલભા ચેતો હેડશે આમાં?
નેચું ઉતાર, નેચું પેલું.
અલ્યા ડોહા
છે યાર.
ચમ અલ્યા તારી તે પણ મને ખબર આવું થશે યાર.
તારે આ રીતે કરાય? મારા ધોતિયાની પથારી ફેરવી નાખી દો તમે તો સેવામાં સેવામાં.
પણ હું એવું કરું તાન યાર, પણ યાર પડી ગયું તો તમારે લેબાનો ઠેકાણો નહીં.
આ ઊંટવાળું કામ કરશે તમારું યાર.
હું એવું કરું તાન
તારા ઊંટવાળું કામ કરશે એને શાંતિ બોધ્યા કે ના મેલા કોઈ ભરાય.
હું કહેતો તો નેચે ઉતાર, નેચે ઉતારીને પછી પાણી મેલા ઉપર.
પણ વાર ચોય લાવવાના.
પણ તખુભા ડોહાના બુદ્ધિ વેટ થઈ જાય છે આ મૂર્તિ.
આમ તો આ જતો નાસ્તા કરી કરીને આવી દશા આવી છે.
આ ઘરનો રોટલો ખાવા નાખો લાગી.
અલે એવું નહીં યાર,
આ તમે આ ચક્કા હતો ને એમાં પડો તમને ભૂઈ ભાગી દો તમને.
પણ મને થોડી ઓછી ખબર હતી કે આવું આવું થશે.
પણ બોધવું પડે યાર, બોધવું પડે, બોધ્યા વગર ના મેળાય યાર.
આવી ગધાડા બુદ્ધિ રાખશો નહીં, ગધાડા બુદ્ધિ ના રાખશો તમે.
ધોકો ધોકો
આ મારા 500 રૂપિયા મોજડીની પથારી ફેરવી નાખી તમે એમાં.
તે પણ મારે ચંપલ છો તૂટી ગયો.
આ તો અમારે તો બોતો બગાડો તો
આ તો ડોહી ધોતું છે મારું.
ના.
આ મારો 50,000 નો ધોકો પલાળ નાખ્યો તમે.
આ પૂછા પડી તો ધોકો બોકો મારા લુગવાની માફા નાખી તમે યાર.
તે પણ હું એવું કર્યું તાર બગડ્યું તો.
આવે બેટા હા ભાઈ, હું કહું છું, તું આ તને આવા લઈ આલો ને તો
હો.
ના.
તારા ભાઈબંધોને લઈને બધા એક એક જાડે બધા તું એ સેવા કરજે બેટા, હો.
ઓહો.
એ હા.
હો ને.
અને હું કહું અને પેલા વાર બાર લેતા મોકલો કે લે આવા.
શાળામાં ચાલે, શાળામાં બંધી દેવાનો બધો.
હાથ બાદ લેતા રાખો આમ, હાથ બાદ આમ હોમ નહીં દાડા થઈ ગયા તમે. હવે સેવા બેવા કરવા રાખો.
શાળામાં બધો બધો, શાળામાં બધો દેવાનો બધો.
એ નહીં, હું કહું અને વાર બાર લેવા મોકલો તો હું હારી બંધાવું પછી.
તમે લાલભાઈ, તમે ચક્કર આવો, તમે બે ત્રણ થઈને હોઈ જાઓ.
એક કામ કરો, હવે ઘેર તો હાચી જાઓ.
ના, ઘેર નહીં જવું, વાંધો નહીં, સારું
હા, સાચું તો
હું કહું છું ના ને બરાબર મુકતા આવજો વન.
હતા. ના ના, સારું હ.
નહીં યાર.
સારું છે, સારું હ.
લે હું મેલ ભાવ હેડો.
અલે ડોહા, સારું કે કઈ યાર, રવા દે મને, રવા દે.
હા, સેવા કરવી છે. આ રવા દે, રવા દે, રવા દે.
ઓહો, તાના આ જોર ખાતી હું કઈ ઘેર મૂકવા જો તમે
અરે હમણાં ભૂલ પાડો તમે, કોકને વગાડો,
ચાલો ઘેરથી દોરી લેતા બધા દોરી લેતા હો.
દોરી બોરી લેતો આય.
બધી કાઢી આવો.
કોકને વગાડો એવું કરો તમે યાર.
એક કામ કરો, હાલ ના હા, ઓને આટલા બધી કાઢો, આટલા મિલ દો ખાલી.
એટલે ના મુકાય યાર.
અરે ભરજો તે લાઈન છે.
હા,
હા તે ભાઈ, હમણાં તમે હમણાં બોધ દેજો, બરાબર?
હા હા હો, જો પાણી લઈને ભરતા હો તો હાથે મુહૂર્ત કરો હો, ભરજો.
હું લેતો આવું પાણી, હેડો પાણી લેતો આવું.
ના સેવાનું કામ છે ને, આ પાવડો હું હાથ પત્નીઓ થઈ યાર.
લતપતિ એટલે પૂરો રૂપિયો હું તમાર વગાડ મારા આ તો કહો લુગડો બગાડી દીધો તાનો.
અરે મારો છે નહીં હમણાં વગાડો જ મને યાર. હું આ હારું ચેટલું વજન વાળું છે, લુગડાની પથારી ફેરવી નાખી. હા, હું કહું છું, હવે તમે હાઈ હાઈ જગ્યાઓ જુઓ લેબડે બે બરોબર, અને આપણે કાલે આવો ને એટલે ઘેર ઘેર આપણે બધાઈ દઈએ લેબે લેબે બધાય.
હા હા, ચબૂતરા સુધી આપણે જઈ આવીએ.
હા, ગામમાં દરેક દરેક ઝાડે આપણે હવે ચબૂતરાનો પાણીનો મિલ દેવો છે, બરાબર ને?
ચબૂતરા સુધી પહોંચીએ.
લો કાકા.
લાવ ના. હા, તો લાલભા તો જ્યાં પણ વાંધો નહીં હો, પછી બધીશું. એટલે
એ હા.
ચબૂતરા
હાલ મિલ દે, કાલ હું આલું મંગાવ એટલે હાલજે હો.
એ હા.
હા,
ડોહો લાલપટ્ટી હો બાપુ.
આ ડોહો આવ્યો તો ખરો પાછી જો આમ એ તો ડોહો પાછો મહેનતું છે એમ તો પાછો વેલા તો હાથે વેરજો.
મેં તો અહીંયા પણ થોડી ગધાડા બુદ્ધિ આલી દીધી હે.
આમ હોય ત્યાં તો ભાઈ એમ હા હોય ત્યાં આમ અમે આવી જશે તો અમે ઓલા ફોડાવું હું.
હા,
એવું
ઓહો હો, બસ બહુ થઈ ગયું, આટલું તો ઘણું થઈ ગયું.
બોલે ફોડો ફોડો હી અંદર, પણ પછી નેચે કુવાણું છે, આ તો પોઈ નીકળી જાય બધું ઉઘડું.
ના લીકેજ નહીં, નવું જ છે. હા, એ તો અંદર ફોડો આવું જ. ના, નહીં કોણું એ તોય નહીં કોણું, એટલે ઓય ફોડો આવું હોય, નહીં કોણું નહીં તોય.
નહીં, કમ્પ્લીટ
ઓય યાર ને કુવાણું
નહીં કોણું નહીં યાર.
કમ્પ્લીટ.
હમણાં આટલા હતા, આટલું ભરીએ પછી હમણાં ભરી આવજો ને પછી તમે
હા, આપણે હું કહું છું, આજે આપણે મિટિંગ અત્યારે પૂરી કરીએ હવે કાલ.
જો હા, આમ ફાઈલ ફરિયાદ આપણા માણસોમાં કહી દેવાનું કે હા, આમ ભરી દેવાનું બધા.
હા,
પોત પોતાનું જે જે લાયા હોય ને ભરી જવાનું.
જો જો હું ખબર હતો ખબર દાખલા તરીકે મેં તમને 10 કુંડો આલ્યો ને, આ 10 તો 10 જવાબદારી તમારી, બરોબર?
હા હા હા
હવે દાંતણ કરતા કરતા જઈએ ને ડબલો પાણી બે એ વેરી આવવાનું છે,
હા, જઈ જવાનું.
હા,
અને બપોરે ખાઈ ઓટો મારી વેરી આવવાનું.
હા,
તમારી એ રીતે તમારી જે જવાબદારી આલો ને તમારી રીતે સાહેબ હતો તમે એ પણ તમે મળશે લાલપા.
પેલું તમે કુંડો મંગાવો ને પેલો બધા ભેગો, તો મારા ઓલે બે એક્સ્ટ્રા મારા ઘેર બધા માટે મંગાવી દેજો.
એટલે અમે લઈ જજો કે આ પાણી શું વાંધો છે?
ના, અલગ મંગાવું મારો, મારા ઘેર બધા લેબડા માટે.
હા, જો ડોહો પર સેવાભાઈ હું આ કશો તો બે જુદો તમારો લઈ જજો.
હા, જુદો લઈ જજો, બરાબર?
હા, કશો વાંધો નહીં.
જુદો મંગાવી દેજો.
જો આ સેવાનું કામકાજ છે, જો અત્યારે સેવા કરશો ને તો ગઈ પણ મેવા મળશે આની તમે કહું.
હોવા તમે ઉપર જો ને, ઉપર જો ને એટલે સ્વર્ગ આ ગળો રહ્યો ને એ સલકાય તમારો.
જો અમે તો આ તો મોણો ખાઈને ખોટું બોલો આપી લ્યો, પણ પશુ ખરું ને, પશુ પંક્ષી જે કૂતરાને તમે રોટલો નાખેલો તો ગુણ ના બોલે.
પવિત્રનો.
તો કહું.
ના બોલે.
કૂતરું તો બહુ વફાદાર આવે.
વફાદાર હોય એટલે જીવ બોલે, જીવ કહેવાય એના પોણી થાય પાછળ તો આશીષ બોલશે.
સાચી વાત છે.
હા, અને મોં તો જોજો, મોં અમુક ચીજ ચકલી આવે ને તો મોં પછી નહીં ને એટલે કિલો કેવી કાઢી મારી આડી.
ઓવે, જબ્બર ચીક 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 બોલું.
અરે મોં નહીં ચેવી પાછી.
જબ્બર નહીં હું.
એટલે આપણા આશીર્વાદ મળી ના એ આશીર્વાદ આવતી હોય આપણને એની ભાષામાં.
એ સાચી, પણ આપણને ખબર ના પડે.
હા તખુભા, હા દેખો, આ કીધું હવે તો પૈસા ચિંતા ના કરે, પૈસા માલ દઉં છું તારે.
તમારે ચિંતા નહીં કરવાની, હવામાં બધા કુંડો ભરાઈ જાય.
હા ભાઈ, બરોબર.
હવ.
અને આયા ભંગારવાળા બનાવ્યા મને એવું લાગે.
નહીં, આ લાયા તો ડબલો બરોબર.
ડબલા એક એક આ જે કુંડો મેં લે ને કે ભરેલું પાણી મેલ દેવાનું.
હા, એ પાણી કાપતા નહીં મને.
ડબલો
ના હા,
આ ભરી ભરીને આપણે વેળા જવાનું પાણી.
આ ભરવા માટે લાયા તમે, સાધન લાયા ભરવા માટે.
ઓય, એમાં જ
હા, તો વાંધો નહીં, બે છે ને, એક લાલભાઈ આલજો, એક મને આલજો અને એક મેઠાભાઈનો.
હા.
ચાર છે ને?
ચાર છે.
અને એક આપણું તમારું, બરાબર? ચાર ચાર.
હવ.
બરાબર.
સરસ કામ કર્યું તમે હો.
જે જેનો ટાઈમ હોય એ પ્રમાણે સાચવી લેવાનું.
હવ, એ તો હવામાં વહેલા જ જઈ આવવાનું.
હા. એટલે આખો દાડો શાંતિ.
કોઈનો વાત પાત નહીં લેવાનું, તો જે જાય ને એ ભરીને જાય.
અને હવે સેવાનું કામ છે ભાઈ, અમે કોણ ચોલી વેકી લેવાનું છે?
હા.
બરાબર.
બે ટાઈમ દેવાના આપણે, સવારે 10 વાગે ને હજી 3-4 વાગે.
બપોરે ભરો તો ચાલે.
ના બપોરે ના, ગરમ થઈ જાય.
ના મેડમ, હું વળે હાલવા કે સવારે તો ભરો ને તો બપોરે પાણી ઓછું થઈ જાય.
હા.
આ જીવડો આખો દાડો
હા, એટલે બે બે ટાઈમ ભરવું પડે.
બરોબર.
બે ટાઈમ ભરવું.
હા.
લે તને કરીએ.
હા, હો, આવજો ને. હો. અને હું
એટલે મારે દવા લેવા જવું હોય યાર, થોડું ઘણું.
અને ઘર લેતો જાઉં.
જો તમને કહી દઉં, આટલી ઉંમર થાય ને અમે કસરત
ભરા જો, માં 50,000 નો ધોકો લેવા જાય.
એ કૂદવા ભેલવાનું મેલજો તમે.
હા.
ખોટી.
અરે અરે આટલી ઉંમરમાં કાંટો ના શું બોલો તો મને યાર.
અરે પણ યાર શોખ છે એવો આપણને પહેલા
અરે છોકરા કરે, તમારી ઉંમર તો જોવો, તમે ખેપર જેવા છો અને લગી હાસરી હાસો.
હા તો હાજર હતા, દવાખાને જ જવું હોય.
જો અત્યારે શરીર હાજર હશો ને તો ઘરપણમાં કામ લાગશે.
આ આટલો થોડો હણકા જેવું લાગે.
અને હણકો જ પડે ને યાર, તમે ના હોય નાટક કરો પછી.
અમે તો તો સુધી ઘર પણ રાખશે.
આનું કીધું તખુભા ઓન લેતા જો. ઓન લેતા જો હો.
હા, લે હેડો.
ઓન મૂકે છે ઘેર પાછો તખુભા હો.
જય જય.
અને લગભગ કાલ પાછા વળજો હવે હતી.
એ તો આવી જઈશું.
એ હા હો, આ મેઠો ભાઈ આવવાના જ છે.
એ હા.
હા, મને જવા દે ઘર બાજુ.